સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં ભરતી વિશેની એક ચર્ચા કરવાના છીએ. તો તમે જોઈ શકો છો કે અર્બન હેલ્થ સોસાયટી Ahmedabad Municipal Corporation દ્વારા ભરતી આવેલ છે. અહીં તમે નીચે અહીં એડ્રેસ પણ તમે જોઈ શકો છો. અહીં એમનો એક ઈમેલ એડ્રેસ પણ આપેલું છે અને એક મોબાઈલ નંબર પણ આપેલો છે, તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત the Urban Health Society Ahmedabad ખાતે ફાર્માસિસ્ટ તથા લેબોરેટરી ટેકનિશિયનની 11 માસ કરાર પદ્ધતિથી ભરતી કરવા બાબતની અહીંયા પોસ્ટ છે. જો તમે જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં હેલ્થ વિભાગમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અર્બન હેલ્થ સોસાયટી અહેમદાબાદ ખાતે 11 માસના કરાર આધારિત ધોરણે ફાર્માસિસ્ટની 10 જગ્યાઓ, એટલે તમે અહીં જોઈ શકો છો કે ફાર્માસિસ્ટની કેટલી ટોટલ જગ્યાઓ, તો 10 જગ્યાઓનો અહીંયા ઉલ્લેખ કરી દીધો છે. તથા લેબોરેટરી ટેકનિશિયનની વખતો વખત ખાલી થનાર જગ્યાઓ માટે પ્રતીક્ષા યાદી બનાવવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ આરોગ્ય સાથી, તો અહીં એક વેબસાઇટ તમને આપેલી છે, તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે પ્રવેશમાં જવાનું છે અને કરંટ ઓપનિંગની લિંક પરથી તમારું અરજીનું જે અરજી ફોર્મ છે તે ડાઉનલોડ કરી લેવાનું છે. અને તારીખ તમે જોઈ શકો છો કે અહીંયા તારીખ 23/9/2024થી 1/10/2024, મતલબ કે 23/9/2024થી 1/10/2024 સુધીમાં, એટલે કે સાંજના 6 વાગ્યા સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. સરકારી, કોર્પોરેશન, ખાનગી સંસ્થાના સંલગ્ન પોસ્ટ માટેનો અનુભવ ધરાવતા, બેઝિક કોમ્પ્યુટર સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારોને મેરિટ લિસ્ટમાં અગ્રિમતા આપવામાં આવશે. મતલબ કે જે લોકો બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ ધરાવે અને સર્ટિફિકેટ પણ હાજર છે, તો એ લોકોને પહેલી પસંદગી કરવામાં આવશે. તો લાયકાત શું છે, તો એની ડિટેલમાં આપણે જોઈએ. તો અહીં ગાઈઝ, તમે જોઈ શકો છો કે અહીં જોઈ શકો છો કે ફાર્માસિસ્ટ, તો અહીં માન્ય યુનિવર્સિટીમાંથી, અહીં જરૂરી શૈક્ષણિક લાયકાત શું છે, તો માન્ય યુનિવર્સિટીમાંથી ફાર્મસી ડિગ્રી અથવા તો ડિપ્લોમા ધરાવતા હોવા જોઈએ. ગુજરાત ફાર્મસી કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન હોવું જરૂરી છે. અહીંયા ટોટલ ખાલી જગ્યાઓ કેટલી છે? તો 10 ખાલી જગ્યાઓ છે. અહીંયા એજ લિમિટ તો તમે જોઈ શકો છો કે 45 વર્ષ છે. અહીં પગાર 16,000 છે. અહીં બીજું જોઈ શકો છો કે લેબોરેટરી ટેકનિશિયન, તો સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી બીએસસી બીએસસી શેની અંદર? તો કેમિસ્ટ્રી અને માઇક્રોબાયોલોજી અથવા તો એમએસસી ઓર્ગેનિક કેમિસ્ટ્રી અથવા તો માઇક્રોબાયોલોજીની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી એમએલટી પાસ હોવા જોઈએ. એ પ્રતીક્ષા યાદી બનાવવા માટેની અહીંયા છે. કેટલી અહીંયા જગ્યા હોય હાલ અહીંયા ઉલ્લેખ કરેલો નથી, ખાલી પ્રતીક્ષા યાદી છે. અહીંયા એજ લિમિટ સેમ છે, 45 45 વર્ષ અને પગાર તમે જોઈ શકો છો કે અહીંયા સારો 20,000 છે. તો જે લોકો ગાઈઝ અહીંયા બે ક્વોલિફિકેશન જે આપેલા છે, તો તે ક્રાઇટેરિયામાં આવતા હોય તે તારીખ, તમે તારીખ પણ અહીં જોઈ શકો છો કે તારીખ 23/9, તારીખ અહીં ઉલ્લેખ કરી દીધેલો છે કે 23/9થી મોડી અને લાસ્ટ 1/10/2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આજના માટે બસ આટલું જ. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.